Rajkot જિલ્લાનું ધોરાજી અને ધોરાજીમાં આવેલ પ્લાસ્ટિક રીપ્રોસેસ ઉદ્યોગ, જે પ્લાસ્ટિકના વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ બનાવવામાં ભારતભરમાં પ્રખ્યાત છે. આ ઉદ્યોગકારો દ્વારા પ્લાસ્ટિકનું વેસ્ટ લઈ અને તેનું રિપ્રોસેસ કરીને દોરી, દોરડા, બોક્સ, પટ્ટી જેવી અનેક વસ્તુઓ બનાવવામાં આવે છે. પરંતુ બેફામ બની ચૂકેલા અને પોલ્યુશન કંટ્રોલ બોર્ડના નીતિ નિયમને નેવે મૂકીને આ પ્લાસ્ટિક રિપ્રોસેસ ઉદ્યોગકારો દ્વારા અમુક વેસ્ટનો જ જે બિન ઉપયોગી જથ્થો હોય છે, જેનું નાશ કરવાને બદલે જાહેરમાં સળગાવવામાં આવે છે, જેને કારણે લોકોના સ્વાસ્થ્ય પર પણ જોખમ ઊભું થઈ રહ્યું છે એવું લોકો આક્ષેપ પણ કરી રહ્યા છે. ધોરાજીના સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે કે પ્લાસ્ટિક રીપ્રોસેસ ઉદ્યોગ દ્વારા જે જાહેરમાં વેસ્ટ સળગાવવામાં આવે છે તેમાં અમુક વેસ્ટમાં કેમિકલવાળું વેસ્ટ હોવાના કારણે ધુમાડો ફેલાય છે. ધુમાડાના કારણે લોકોના આરોગ્ય પર જોખમ ઊભું થાય છે અને શ્વાસ અને દમ, ટીબી જેવી ભયંકર બીમારીઓનો પણ ખતરો રહે છે. જાહેરમાં વેસ્ટ સળગાવવાના કારણે લોકોનું આરોગ્ય જોખમાઈ રહ્યું છે. પ્લાસ્ટિક રીપ્રોસેસ ઉદ્યોગકારો બેફામ બન્યા છે અને ભયંકર પ્રમાણમાં વાયુ પ્રદૂષણ ફેલાવી રહ્યા છે. આ બાબતે સ્થાનિક દ્વારા પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના અધિકારીને અનેકવાર રજૂઆત કરવામાં આવી છે, પરંતુ અધિકારીઓ કોઈ પણ જાતના પગલાં ન લેતા હોવાનું પણ સ્થાનિકોનો આક્ષેપ છે. ખાસ કરીને ખેતીને પણ નુકસાન થવાની ભીતિ છે, કારણ કે પ્લાસ્ટિક સળગાવ્યા બાદ ભૂકી વધે છે, તે ઉડીને ખેતરમાં જાય છે અને ખેતરની જમીન બંજર બની રહી છે. ખાસ કરીને પ્લાસ્ટિક રિપ્રોસેસ પહેલાંની જ્યારે પ્લાસ્ટિકની પાણીથી ધોવાની છે, જે પ્રોસેસર કરવાની હોય છે, જે પ્રોસેસર બાદ પાણી નીકળે છે, તે પાણીના નિકાલની પણ યોગ્ય વ્યવસ્થા ન હોવાના કારણે પાણી જાહેરમાં અને બોરમાં ઠાલવી દેવામાં આવે છે, જેને કારણે જમીનની અંદર પણ પાણી ઝેરી બની રહ્યું છે. ધોરાજીના લોકોની માંગ છે કે જાહેરમાં વેસ્ટ સળગાવીને વાયુ પ્રદૂષણ ફેલાવવાનાર પ્લાસ્ટિક રીપ્રોસેસના ઉદ્યોગકારો સામે કાયદેસર કાર્યવાહી થવી જોઈએ, નહીં તો લોકો ભયંકર બીમારીઓમાં સંપડાઈ જશે.
સ્થિતિ છે, ખેડૂતો કેવા મૂંઝવણમાં છે.
મારું નામ કિશોર હિરપરા, ગામ ધોરાજી. અત્યારે જે આ junagad રોડ ઉપર પ્લાસ્ટિક ઉદ્યોગ છે અને જે લોકો પ્લાસ્ટિકમાંથી વેસ્ટ મગાવે છે અને એમાંથી જે કાંઈ કચરો નીકળે છે એ બહાર ફેંકે છે, જેથી કરીને એ પ્લાસ્ટિકનો કચરો પવન દ્વારા ઉડી અને ખેતરોમાં જાય છે, તો ખેતીને અને પર્યાવરણને બેયને નુકસાન કરતા છે. પછી એ જે લોકો એને કાંઈ ધોલાઈ પ્લાન કરે છે અને એનું જે પાણી નીકળે છે કેમિકલવાળું, પ્રદૂષણ કરે છે, ખેતીને નુકસાની કરે છે અને પર્યાવરણને નુકસાની કરે છે, જેથી કરીને ખેતી અને પર્યાવરણ બેયનો નાશ થાય છે. અને મારી સરકારશ્રીને વિનંતી છે કે કારખાના હાંકે છે એની સામે અમને વિરોધ નથી, પણ જે આ પ્રદૂષણ થાય છે એની સામે અમને વિરોધ છે અને એને એ લોકોને તાત્કાલિક આ પ્રદૂષણ જે છે એ અટકાવવું જોઈએ અને અથવા એને ઊંચી દિવાલ કરી લેવી જોઈએ અથવા એને નેટ બાંધવી જોઈએ, જેથી કરીને કચરો બહાર નીકળે નહીં. અને જે આ વેસ્ટ સળગાવે છે અને એનો જે કાંઈ ધુમાડો નીકળે છે અને એ પર્યાવરણને અને ખેતીને બેયને નુકસાન કરતા છે.
શું જે ધોલાઈનું પાણી કાઢવામાં વ્યવસ્થા નથી, એના કારણે ખેતીના તળ છે એ દૂષિત.
હવે એ જો એની પાસે વ્યવસ્થા નથી એટલે એ પાણી તળમાં જાય, કેમિકલ વાળા પાણી તળમાં જાય ને એ ખેતીના તળમાં કૂવામાં ઉતરે અને એ પાણી નુકસાન કરતા થાય, ઝેરી પાણી બને અને ખેતીને અને મનુષ્યને બેયને પીવા લાયક પાણી રહે નહીં અને જેથી કરીને આવતા સમયમાં એ પાણી ઝેર જેવું થઈ જાય અને ખેડૂતોને અને ખેતીને બેયને નુકસાન કરે.
મારું નામ સલીમ મુગલ, ધોરાજી શહેર સામાજિક કાર્યકર્તા. હાલ ધોરાજી શહેરમાં હજારોની સંખ્યામાં પ્લાસ્ટિક રીપ્રોસેસ કરનાર કારખાનાઓ આવેલા છે અને અમુક કારખાનેદારો દ્વારા જાહેરમાં પ્લાસ્ટિક વેસ્ટને સળગાવવામાં આવી રહ્યું છે, બાળવામાં આવી રહ્યું છે, જેની કારણે આસપાસના રહેવાસીઓ અને ધોરાજી શહેરનું વાતાવરણ બગડી રહ્યું છે અને પ્રદૂષિત થઈ રહ્યું છે. ખાસ કરીને વાત કરીએ, ગુજરાત રાજ્ય પોલ્યુશન બોર્ડના અધિકારીઓ માત્ર એસી ઓફિસમાં બેસી અને ચોપડે કામગીરી કરી રહ્યા હોય એવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે અને અમુક કારખાનાના દ્વારા જે પ્લાસ્ટિક બાળવામાં આવે છે તેની કારણે આસપાસની ખેતરાવ જમીનની અંદર જમીન બંજર બની રહી છે અને આસપાસના રહેવાસીઓને શરદી, ખાંસી અને શ્વાસોશ્વાસની અનેક બીમારીઓ થવાની સંભાવના ફેલાઈ રહી છે, જેની જવાબદારી કોણ લેશે તે સૌથી મોટો પ્રશ્ન છે.
મારું નામ આશીષભાઈ જેઠવા, સામાજિક કાર્યકર, ધોરાજી. આજે ધોરાજીમાં જે પ્લાસ્ટિક રીપ્રોસેસના જે ધંધાર્થીઓ છે તેમજ પ્લાસ્ટિકના જે ભંગારનો કે જે ધંધો કરે છે તેના દ્વારા જે પ્લાસ્ટિકમાં જાહેરમાં પ્લાસ્ટિક જે સળગાવવામાં આવે છે તેના લીધે ઝેરી વાયુ પણ ફેલાઈ શકે છે, જેના લીધે ધોરાજીની પ્રજાનું આરોગ્ય પણ જોખમાઈ શકે છે. આવા જે કારખાનેદાર હોય કે પછી પ્લાસ્ટિકના જે ધંધાર્થી હોય તે જાહેરમાં જો આવા ઝેરી પ્લાસ્ટિકો સળગાવતા હોય તેને અટકાવવા જોઈએ, જેને લીધે પર્યાવરણનો બચાવ થાય અને ધોરાજીની જનતાનું આરોગ્ય પણ જોખમાય નહીં, એ પણ એનું ધ્યાન રાખવું જોઈએ.
શું કહેશો અધિકારીઓની કામગીરી?
અધિકારીઓ માત્ર પર્યાવરણની ખાલી વાતો જ કરે છે, જે કાગળ ઉપર જ એવું લાગી રહ્યું છે, કારણ કે જે દૂષિત જે પ્રદૂષણ જે ઝેરી સળગાવવામાં આવે છે પ્લાસ્ટિક, એ જાહેરમાં અમુક જગ્યાઓ પર સળગાવવામાં આવે છે, જેના લીધે ઝેરી વાયરસ પણ ફેલાઈ શકે છે અને ધોરાજીની જનતા છે એનું આરોગ્ય જોખમાઈ શકે છે. એટલે અધિકારીઓને પણ અમે કહેવા માંગીએ છીએ કે જે આવા પ્લાસ્ટિકમાં જાહેર સ્થળો ઉપર સળગાવે છે તેને બંધ કરાવવો જોઈએ અને એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ.
પ્લાસ્ટિકનો કારખાનું.